નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે નાની વાવડી, જે આપણે ખેડૂ- ખેડૂતને મળ્યા, રાજેશભાઈ કે જેમનું નામ છે. એમનું ખેતર છે કે જેણે આપણું કંપનીનું ક્યુરેટિવ માઇક્રોબ્સનું Micra વાપરેલું છે, માથેથી બાયોમિક્સરના એનપીકે બેક્ટેરિયા વાપરેલા છે અને જોડે કોમ્બિક્સ કીટ એ કે જેના કારણે સફેદ ફૂગ, કાળી ફૂગ અને મુંડા નિયંત્રણ કરી શકાય છે એવા current bouncer અને metkill. તો તમે જોઈ શકો છો આમાં Micra વાપરેલું છે ને રિઝલ્ટ કેટલી ઝીણા મૂળ આવેલા છે, ઝીણા ઝીણા, કે જેના કારણે પાનનો અને એનો વિકાસ બી સારો થયો છે. એકદમ લીલા છે અને નુકસાન બી નથી અને દોડવા બી જો એકદમ ક્લીન છે, કંઈ બી ઇન્ફેક્શન નથી, કંઈ બી ફૂગ નથી કે પછી મુંડા ખાઈ ગયા એવું ક્યાંય બી રિઝલ્ટ આપણને જોવા મળતું નથી અને રિઝલ્ટ ખૂબ સારું છે.
બધા બેક્ટેરિયામાં અમે આપેલા છે. આ બે ક્યારામાં નથી આપેલા, બાકી અહીંથી બધે આપેલા છે.
હમ હમ એટલે તમે જોઈ શકો છો આ સાઈડનો જે એરિયો છે આપણો એ ફૂલ લીલો છે.
ફરક બતાવે.
હા, અને આગળના જે આ છોડવા છે કેટલો બધો ડિફરન્ટ દેખાઈ રહ્યો છે સીધો. અને એમણે જે આપણા કોમ્બિક્સ કીટ એમાં આવતું current bouncer અને metkill વાપરેલું છે કે જેના કારણે મુંડામાં બી
મુંડામાં બી ફાયદો થયો છે.
મુંડાનું નિયંત્રણ થયેલું છે અને પ્લસ જે સફેદ ફૂગ, કાળી ફૂગનું
હા, એમાંય બધે ફાયદો જ છે. આમાં ક્યાંય છે જ નહીં, સફેદ ફૂગ કાળી ફૂગ ક્યાંય નથી, એમાં બધે ફાયદો છે.
હમ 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 અને જે આપણું Micra વાપરેલું છે, Micra કે જેના કારણે રૂટનો ગ્રોથ બી સારો છે, મૂળ સારા થયા છે.
હા, મૂળ સારો છે, વધ આની બહુ સારામાં સારી છે. બધા
તમે કેટલા વર્ષથી વાપરો છો?
હું છેલ્લા ચાર વર્ષ થયા.
હા, અને કેવું રિઝલ્ટ છે?
અને ના, રીતે સુપર રિઝલ્ટ આવે છે.
અને કોઈને કહીશો કે ભાઈ?
હા હા, ન- નખાય. આ મેં બધા બધી જાતના બેક્ટેરિયા નાખેલા છે.
હા, મેં સાંભળ્યું કે તમે લોકો બધા મતલબ લાસ્ટ પાંચ છ વર્ષથી તો કન્ટિન્યુ વાપરો જ છો આ પ્રોડક્ટ, એટલે
હા, પણ આમાં જો નજર સામું છે, આમાં બે કેરામાં છોડી દીધેલા છે, એમાં
જ્યાં ઓલા બે
હા.
નથી નાખેલા.
ક્યારામાં નથી આપેલું, અહીંથી અમને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. આ માંડવીમાં, ઓલી માંડવીમાં વિકાસ બહુ સારામાં સારો છે.
હમ
જે આ બત્રીસ નંબર માંડવી છે અમારી, સાઠ દિવસની થઈ છે.
હમ હમ
ઓલી ગિરનાર છે, આ બત્રીસ છે.
હા હા
બહુ સારામાં સારી માંડવી છે, આમ જોઈ શકો છો આપ. હા હા હા, બીજા ખેડૂતને આ ફરજિયાત નાખવું એ અમારી ભલામણ છે.
બીજા ખેડૂતોને બી વાપરવું હોય તો એમને, હા, જો ખેડૂતોની ઈચ્છા હતી કે આપણે આ વીડિયો બનાવીએ ને બધાને બતાવીએ કે ભાઈ આ રિઝલ્ટ સારું છે, તમે બી વાપરો એવું.
હા હા. હમ હમ.
એના માટે હું આભાર માનું છું જેટલા અહીંયા છે કે તમે અમને ટાઈમ આપ્યો.